કિસાન અગ્રણી શ્રી Veljibhai Bhudia કે જેઓ આપણને અતિથિ વિશેષ તરીકે પ્રાપ્ત થયેલા છે, આપણે એમને વિનંતી કરીએ કે તેઓ એમના સ્વાનુભવે આપણને પ્રેરણા આપે.
વિનંતી કરી કે 8 કલાક વીજળી કરવી તો ઠીક છે, નહીં તો ખેડૂતો આ પાતાળને ખાલી કરી નાખશે. અને વેલજીભાઈ, આપણે નરેન્દ્રભાઈ એ વાત સ્વીકારી અને નરેન્દ્ર વેલજીભાઈને ખેડૂતો પાછળ પડ્યા. જિલ્લાના પ્રમુખી 12 કલાક માટે લડાઈ કરીને આપણે 8 કલાકનું કહીએ તો ખેડૂતો ધોકા લઈને આવે ને પાછા. મેં કીધું જો રાજીનામું લેવા આવશે, તૈયારી રાખવાની. એ એમના ઘરે મેં બેઠા બેઠા લખ્યું રાજીનામું, મેં મારા હાથે ફેક્સ કર્યું ગુજરાત પ્રદેશના કાર્યાલયમાં, વેલજીભાઈ હવે રાજીનામું આપે છે. 8 કલાક વીજળી થઈ હોય ને તો આવી ગયું.
આજના સમારંભમાં અધ્યક્ષ શ્રી કુલપતિ સાહેબ શ્રી મોહનભાઈ પટેલ સાહેબ, સૌ સ્ટેજ ઉપર વિરાજમાન સૌ વડીલો, સામે ભાઈઓ, વડીલો અને માતાઓ બહેનો બેઠ્યું છે. આપણે હું ભણેલો નથી પણ મને લાગે છે આ દર્શન કરવાનું બહુ એક પાણીદાર, પાટીદાર તો છે પણ પાણીદાર વ્યક્તિઓ સાથે આજે એક મુલાકાતનો વિષય આવ્યો છે. અને કેશુભાઈ સાથે તો 1983થી અને મને સુકાન સોંપ્યું ત્યારથી એ સુકાન પણ એને જ દીધું છે સંઘમાંથી. તો 1987થી જવાબદારી નાને પાયેથી લઈ અને જ્યારે એને વિષય લીધો રાજીનામો, કેટલો મક્કમ વિચાર ધરીને કે ખેડૂતનો ભલું કરવું પડશે તો પાણી પહેલું બચાવવું પડશે. એટલે મારો મુદ્દો એ જ હતો, એટલા માટે હું એનો રિપીટ એટલા માટે કરું છું. ડ્રીપ ઇરિગેશન અને ગાય આધારિત કૃષિ જો નહીં કરીએ તો ખેડૂતને ખેતી બધું સાફ થઈ જશે. કીધું આ શબ્દો તીધું ના હતા, એટલે મેં રાજીનામું સ્વીકારી લીધું ફડાક દેતે. સાંજે માગ્યું, સવારે રાત્રે વિચાર કરી કેશુભાઈને કીધું હું સુપ્રત કરી દઉં. એટલે ખબર જ ન પડી કોઈને કે એ તો અહીંયા મશીનમાંથી જાય ને, હું તો મશીનનો માણસ નથી, અહીંથી રાખીને અહીંથી નીકળી ગયો. એટલે ચૂપચાપ બેસી રહ્યો. પણ છતાં કાર્યાલય જાઉં કે મારો કેટલો વિરોધ થાય છે, શું થાય છે, હે બધા ગાળું દે છે કે હવે શું કરવાના છે એમ. વિષય તો ખેડૂતોનો હતો. આપ પણ ખેડૂત પરિવારના આપ બેઠા છો ત્યારે, અને મને આજે મોકો મળ્યો છે આપ સૌના હું દર્શન કરવા માટે. મેં કેશુભાઈને કીધું બાકી મારું શરીર હવે મારી મર્યાદા છે કમરની, એટલે આ પગથિયા ચડાતા નથી, ઉતરાતા નથી, આ બધા વિષયો છે. પાણીનો વિષય છે એટલા માટે કે હું Kutch આખું ઘૂમી લીધું છે.
ગામડા આપે વ્યવહારને માટે, કમાવાને માટે અહીંયાથી બધા બહાર ગયા. કાંતિભાઈ મને સુરતવાળા મળ્યા, મેં 9 મહિના દુકાન કરી હતી સુરતમાં. સુરતવાળાને કેરી ખપે ને કચડી, હે, પણ એ એક માણસ સારો ન મળે ને એમાં હું થાકી પડ્યો. પણ મજા આવી કામ કરવાની, હે. પણ મુદ્દો ત્યાં હતો કે જે જીવનની અંદર 3 ટાઈમ તમને સવારે, બપોરે ને સાંજે જે પેટ ભરે છે, આપણા ઈશ્વર અંદર આત્માને સંતોષ કરે છે, એ પરિવારના ગામડા છે, એ ખેડૂતના દીકરાના છે, એનું માન સન્માન સચવાવું જોઈએ. પણ એ માન સન્માન એટલા માટે સચવા જોઈએ, હું ક્યારેક આમ પશ્ચિમ વિભાગમાં દર્શન કરવાના કે માતાના મઢ કે નારસરોવર જાય ત્યારે એ ખેતર લીલાછમ આવતા દિવસોમાં જો હશે ને તો Kutch સ્વર્ગ હશે, કાશ્મીર ફરવાની જાય હતી. કચ્છમાં જેમ ફરવાની સંખ્યા વધી છે, હું હોટલનો માણસ નથી, છતાં હોટલ બંધ પછી બંધ થઈ ગઈ હમણાં કોરોનામાં, નથી કરી કાંઈ. ખેતી તો છે ને, આધુનિક ખેતી, તમારા ઘરમાં જે વસ્તુ છે એ વાપરીને ખેતી કેમ કરીએ. હું ટૂંકમાં તમને દાખલો દઉં, મારો સમય વધારે હું નહીં આવું. 1992-93માં મારા દીકરા ભણીને આવે ને, મારા 3 દીકરા છે, એને ટકોરા મારતો, મારે બૈરાને ટકોરા મારતા, દીકરા પેણતા આવ્યા ને એને વહુને પણ કહેવા માંડ્યો કે આ દીકરાઓ ખેતીમાં પાપ બહુ થાય છે, કે આ માણસો ખાઈને મરી જવાના. એ કીધું આમ આકરા શબ્દોથી બોલતો, નકર 800 બોરી યુરિયા ડીપી વાપરનારો આજે તમારા સામે ઊભો છે, 1 કિલો નથી વાપર્યું, એટલે કારુમાં ફરેલા પોતરા, એન્જિનિયર થયેલા ને વાડી કામ કર હાલ તો રૂપિયા ખપે ને, એ ઓફિસનું રૂપિયા નહીં દે. કીધું હોય ધરતીમાં સોનું છે સાહેબ, અને સોનાના માલિક તમે બેઠા છો. આ એ ધરતીનું સોનું ઉપજે ને એવી ધરતી કચ્છની છે. પશ્ચિમ વિભાગના મેં દીપકભાઈને હમણાં વાત કરી હતી ત્યારે Kutch મિત્રવાળા, મેં પશ્ચિમ વિભાગમાં જો પાણી પહોંચે ને, આજે પશ્ચિમ વિભાગની વાત તો થવા માંડી ને એટલે મને આનંદ એ આવ્યો છે આ ધરતીમાં, હે, કે પશ્ચિમ વિભાગમાં નારિયેલના ડુંગરા બની જાય એમ છે. આ દરિયાનું હવામાન છે, કચ્છની મોટી ભેટ છે, હકીકત કહું છું. પણ પર્યાવરણ સુધરશે, નારિયેલને નીચે કંઈક જાતના બીજા વૃક્ષો તમને કમાઈ દે મને ને તમને, એવી Raksha ત્યાં થઈ શકે એવું છે. આ મારું સર્વે કરેલું ભાઈ. પણ એ ખેતીને પાણી પહોંચાડવાની યોજના આજે આ તારીખે હું તો દર વખતે આવી શકું, કેમ કે હું મારા શરીરને સાચવું છું હવે, કેમ કે મને શરીર મને જોઈ છે, મારા પરિવારને જોઈ છે, પછી હું સમાજને. છતાં હું રામ મંદિરનો ટ્રસ્ટી છું, એટલે જય સિયારામ એટલે જ બોલું છું ખેડૂતના દીકરાને. અને 3 કલાક રોજ આપું છું ફોનમાં, આજે સાયલન્ટ કરી દીધો છે સાહેબ. આપણે રામ મંદિરે ગયો હતો ને તો રાત્રે ત્યાં કેવા કુંભને મેળે તો 3 કલાક રાત્રે હોટલમાં આવીને પણ ખેડૂતને મળું, ન કે મને ખીચડી ન ભાવે. આ ખેડૂતને જગાડવો પડશે, એના માલિક તમે બેઠા છો બધા. ઘણા એમ કે અમારા ખેતી પડી છે, કાંઈ કરી છે, મેં કહ્યું મારો ભરોસો રાખો કીધું. મેં જિંદગીમાં અડધી ચાય કે એઠી નથી પીધી, હે, મને ભગવાને બહુ દીધું. મારે 24 જણાનું કુટુંબ છે આખું, બધા રમે, ચોથી પેઢી રમેરી ઘરમાં. એટલે આનંદ એ છે કે મને પરિસ્થિતિમાંથી તમે જે પશ્ચિમ વિભાગ આખો બેઠો છે અને પાણીનો, વરસાદનું પાણી જેટલું રોકાય, આ સાહેબોને આ બધી અધિકારીઓને હું ક્યારેક ઓફિસમાં જતો, કેશુભાઈને ખબર હે, ઓલી ચિઠ્ઠી મૂકીને કોણ આવ્યા છો, મેં તો રોટલા ખવડાવી આવ્યો એમ કહું.
હે, એ રોટલા તો અમારા ખાવડાના, તમને કેમ લાગે? હે, અધિકારી જ્યાં થયો ત્યાં હું એ જઈશ ને તમે જાશો એક દિવસ, કીધું 5 મણ લાકડાની જરૂર પડશે. ત્યારે આ જીવન વાવતા જાય બધા અધિકારીઓ. આ સાહેબ બેઠા જ મને બહુ મજા આવી જોઈને કે આવા બધા મળી જાય તો અમારે આ યુગ બદલી જાય ભારતનો. ભાઈ, તમને કેમ લાગે છે? હે, આ ભારતનો યુગ બદલી જાય. હે, ત્યારે આ વિચાર કરીએ આપણે કે પરિસ્થિતિમાંથી આપણે આ ખેતરોને લીલાછમ તો થશે, પાણીની વ્યવસ્થા થશે, પણ એનું ઉત્પાદન છેલ્લે કહું કે તમારા દરેક ગામની અંદર મેં લેવા પટેલ સમાજમાં એ જ કહ્યું. હું સુરત જ્યારે બેઠકમાં હતો, હમણાં શિવજીભાઈ ધોળકિયા મને બોલાવ્યો હતો, 63 વર્ષના એના જન્મતિથિમાં છેટે એના ગામ ગયો હતો. પછી હું રાજકોટ ગયો ને મોટી કાર લઈ ગયા હતા, બાકી આમ ફરતો નહીં. સાહેબ, મેં હું આવતો નથી પણ હવે આવીશ આ વખતે, તમારો જન્મદિવસ છે એટલે. તો ત્યાં એનું પણ જોયું મેં, પાણીનું કામ જોયું. ત્યારે આપણે એમ થયું કે એની આજે કેટલી જમીનમાં પાણી એક ટીપું નહોતું, આજે પાણી ભરાઈ ગયા, પેટ ભરાઈ ગયા પાતાળના. હે, પાતાળના પેટ ભરાઈ ગયા. પાતાળ મારા આંખેથી 52 ફૂટમાંથી મારી વાડી આ ભુડિયા ફાર્મવાળી મેં નજરે જોયું છે. આજે મારા વાલા ચોરા મારા 600 ફૂટમાંથી પાણી ઉપાડેલા. હે, એ ગયું ક્યાં? પણ આ બાગાયતની ખેતી થઈને કે શું ભાઈ, ડ્રીપ ઇરિગેશન, ઓર્ગોનિક ખેતી, ગાય આધારિત કૃષિ અને પર્યાવરણનો ફેરફાર જે થયો, જેટલી ખેતી જેટલી બદલી, એનું પાણી જે બચ્યું છે ને, એ પાણી બચ્યું છે ને ડ્રીપને કારણે. હે, અને ડ્રીપને કારણે ખેડૂતોના સુવર્ણ દિવસો દેખાણા. ત્યારે એમ થયું કે વેલજીભાઈનું હમણાં જ મને સામજી કેસરા નાની નાની રાયણવાળા મંત્રી હતા, એટલે હમણાં મને 20 વર્ષે મળ્યા. 2004થી અમે મળ્યા જ નહોતા. ક્યારેક રામ રામ કરી દિવાળીએ, કેમ કે એને એમ હતું વેલજીભાઈને અમે રાજીનામા માગ્યા ને હવે વેલજીભાઈ મેં તોય રામ રામ કરીશ તમને કીધું. હે, રાજીનામું તો કિસાન Sangh, બાકી તો આપે માનવ જીવન મળ્યું છે ને. હે, ઈશ્વરે તેમાં ખેડૂત બનાવ્યો છે. હું તો બહુ રાજી હું. આ તો આ વસ્તુને ગામડે ગામડે જેટલું તમારું ઉત્પાદન થયું, દયાપરનું ઉત્પાદન થાય, એ દયાપરની એક દુકાન આવતા દિવસોમાં બનાવવી જ પડશે. તમારું રંજકાનું બી હોય, આ ફળ ફરું હોય, કોઈ બી મસાલા પાક હોય, એક દુકાન એવી ગામડે ગામડે એક દુકાન, અને એ બધો અને પેકિંગ, સારી પેકિંગ થઈને, હે, Kutch કડવા પાટીદાર હોય, બીજો જ્ઞાતિ હોય, કોઈ બી હોય, મારા ખેડૂત એ ગામની છાપ લઈને તમારો અહીંથી જાય. મેં છાપ જે માર્કેટ ઊભી કરી છે ને એ એને કારણે નથી. મારું બૈરું એક દી ભણવા નથી ગયો, છતાં એને માઇકમાં બોલતા શીખાડી દીધું. હાલ માઇકમાં બોલ. થોડાક દી વિરોધ થયો, 2-5 વાર એમ થયું છૂટાછેડા ન થાય તો સારું બચી જાય. હે, એ આ બધી યુરિયા બીટી નાખતા બધું બંધ કરી દીધું. હવે વાડીનું થશે શું એમ? 70-72 એકર વાડી, 10,000 આંબા વાવ્યા તો એમાંય વિરોધ થયો, કોઈ લેશે નહીં કેરી. મેં તું આ રાજા મેલમાં કે જેલમાં એક તો થશે ને કીધું, મોજ કર, હે મોજ કર કીધું. અને ત્યારે પછી ખબર પડી એને 2007માં પછી મારો પોટો થાબડ્યો, મને કે આમ થયો, હવે ત્યાંના હોના નરિયા જોઈ લે કીધું. હે, આપણો સમાજ ગામડે ગામડે બેઠે બધાનો હોના નરિયા બનાવવાના છે. તમને કેમ લાગે છે?
હે, કોઈ મારો વિરોધ નથી, કોઈ તમારો વિરોધ નથી, કોઈ મારી જ્ઞાતિનો નથી, પણ દુનિયા આખું ખેડૂતના ઘરને આજે અનાજ ખપે છે. તમને કેમ લાગે છે? હે, દૂધની પેકિંગ, આ પેકિંગ. મોદી સાહેબ જ્યારે સીએમ બન્યા ત્યારે પાખો પાખો જાતો, વળી ઘરે વાતું કરી, રોટલા ખાઈ, કેરી રસ લઈ જાઓ, ખાઈ ભેગા. એ આવો મોકો મેં ગોતી લીધો છે. પણ ક્યારેક કહેવાનો વિષય કે આજે એને જીવન વાવ્યું છે ને ભારત દેશ માટે, તો આપણા ગામ માટે ન વાવી શકીએ? તમને કેમ લાગે છે? હે, આ મેઇન પોઈન્ટ છે આ. તો આપણા Kutch જિલ્લાની પરિસ્થિતિ આખી બદલી જશે આવતા દિવસોમાં. આ મારું સપનું વહેલેથી છે. આ 2001ની 2002ની સાલની વાત કરું છું કે જ્યારે આ બધી પરિસ્થિતિ બદલવા માંડતા ત્યારે હું અને ખટકતો તો હતો, પણ 2004માં તો ફોડી દીધો. મેં કહ્યું આ ખેડૂતનો દીકરો ડ્રીપ ઇરિગેશન ને ગાય આધારિત કૃષિ જો નહીં કરે તો ખેતી રહેશે જ નહીં. આ બોલાઈ ગયું મારાથી, મિટિંગની અંદર બોલાઈ ગયું અને રાત વચ્ચે રાજીનામું ઘડાઈ ગયું, ગળાનું તો પૂરું કરી દીધું. હજી આજે મને એટલો જ આનંદ છે કે હવે કિસાન અગ્રણી તરીકે મને એક છાપ ઊભી કરી દીધી. હું કોઈ પોલિટિક્સમાં ગયો નથી. હમણાં આ પંચાયતમાં ચૂંટણી હતી, રામ રામ કરું, જી આવે બધા પગે લાગે, હા આંગળા હોજી આવ્યા મારા. <laughs> તમને કેમ લાગે? હવે આવ્યા એને છબાસી દઈ દીધી, આવજો. આજે આવવાનો પાછો અટણી, એટલે હાર પહેરાવા જવાનો મારે, સમજ્યા? જે ચૂંટાણો એ બધા કહેવાનો વિષય કે જે પરિસ્થિતિમાં આપણી જવાબદારી જેટલી છે, જેટલી આપણા વડીલોએ અહીંયાથી પાઘડી ધોતી ટોપી પહેરીને બિચારા માઇગ્રેટ થયા, અહીંથી દુનિયા બદલી. અમારા વાળા લેવા પટેલ વાળા વિદેશોમાં ગયા. અમારા બાપા કહેતા ત્રણ મહિને વાહનમાં બેઠા પહોંચ્યા હતા, 3 મહિને. હે, કેવી સ્થિતિમાં એ માથે નીચે પાણી, દરિયો ને માથે આપ, અને એમાંથી આ બધું પેદા થયું. અને પરિસ્થિતિ આ તમારામાં મેજોરિટી કડવા પટેલો ગામડે ગામડે જો બેઠો હોય ને તો અંતે અહીંયા તો મારું ખાધ્યું બિચારા હોય. હે, કોઈ આ લાવું હોય હું જઈને સુરત બેંગ્લોર હું ગયો, રમેશભાઈ વાગડિયા, હું ગયો તો મૈસૂર બેઠક હતી ખેતીની. કહેવાનો વિષય કે જ્યાં જ્યાં ગામડે જાય છે ત્યાં, હે, હું દિલ્હીની બેઠકમાં જાઉં, ગમે ત્યાં જાઉં, કોઈ બી પાટીદારનો દીકરો જડિયા ને એટલે મને આનંદ આવે કે આ Kutch મારું અહીંયા જ છે, અહીંયા, હે, અહીંયા જ છે. એમ કચ્છનો વસ્તી આજે પરિસ્થિતિ આપણી બધેની જ છે. ફોરેનવાળા જે આવે તે પણ કચ્છને આખું બદલી જાય એમ છે. 5 વર્ષ લાગશે માત્ર. જેમ 5 વર્ષનો વાત કરી તો 5 વર્ષ ખાલી લાગે. તમારા 5 વર્ષ તમે તમારી કમાણીમાંથી કાંઈક ને કાંઈક, તમે કાંઈ ન તો સારા વિચારો ખાલી દો ને. અત્યારે જુવાન વર્ગ છે ને, એ જુવાન વર્ગ માટે ને આખું જીવનભર યાદ કરશે, જેમ તમે અત્યારે બધા યાદ કરો છો એમ. તો આપણા વડીલોએ અહીંયાથી દુઃખને મારે બિચારા અહીંથી ગયા છે બધા, હે. અને આપે જે કાંઈ જોયા છે ને આરીસા જોયા છે. સાયકલ નથી એક દિવસ, આજે ફોર વ્હીલર. મારા ઘર હું છોરાઓને હજી કહું, આ 14 સ્કૂટર ને 4 કારું પડી હોય, આ તમને ખર્ચો વાડીમાંથી જ પેદા કરો ને, પણ કમાઈ લેરા.
હે, મારો બીજો બિઝનેસ નથી, ક્યાંય કોઈ એજન્સી નથી રાખી, એને કરેલી જમીન હજી કાંઈ નથી કર્યું. પણ કહેવાનો વિષય સોનું પેદા કરે એક એક ફળ. આજે દીકરાને બહુ માથા માથે ગમેલું ખણી, હજી ઠેકન વેચવા જાય રહી, 200 રૂપિયા કિલો વેચી આવી મારી વાલી આજે. હે, છાબાસી દો મારે, મારી દીકરી નથી, મારી દીકરી જઈએ. હે, ઘરમાં સ્વર્ગ છે, બધાને હસાવું આજે. કહેવાનો વિષય કે આ સ્થિતિ આપણે પાણી જો નહીં હોય ને, અને પાણીને નર્મદાનું વરસાદનું ક્યાં રોકાઈ જાય, આ મહત્વનો મુદ્દો છે. તમે જે એન્જિનિયર જેવા બધા બેઠા છો, થઈ ગયું છે ને, ખૂબ સરસ. હા, બહુ સરસ, મને રાજી છે. આજે ખીચડી થાય જ ભાવશે. હે, ખીચડી ખાવાનો તો આપે બધા સ્વભાવ છે ને, મને બહુ સારું. કહેવાનો વિષય કે બસ બહુ સારું. તમે મને લાગે છે કે આજે હું અહીંયા આવ્યો, મારો ધક્કો વસૂલ થયો છે. હે, કે એક સપનું છે ને, હું ભલે જોઈ શકીશ નહીં જોઈ શકું એ પણ એ સપનું જ છે. તો લક્ષ્મણ બાપા પણ જ્યારે ફ્રી થતા ને તો વાડી બેસતા, વેલજીભાઈ પાણીનું શું કરશું, નર્મદાનું પાણીનું શું કરશું? બાપા ખાડા ખોદા એટલા કરવા જેવા છે, ભરવા જેવા છે. હે, ખાડા ખોદા એટલા કરીએ અને ભાઈને ભરાય. આ સ્થિતિ આપણી બધાની સમક્ષ થઈ છે. પાણી સાથે પર્યાવરણ, પર્યાવરણ સાથે આપણી ખેતી. તમે જુઓ હવે આ મગ વાવવા ને કોળું વાવ્યું ને એ બધા સમય નથી હવે. હે, સોનું પેદા થાય, 4-4 5-5 લાખ રૂપિયા એક એકરમાંથી પેદા થાય, એવું મને કહેજો. 3 થી 6 ફોન બધા આવેલા ને એટલે બધા હાજે કરી લીધું, ખીચડી પછી જ ખાઈશું. હે, તમારું આટલું ગોબર લઈ લો, આવું ગૌમૂત્ર લઈ લો, હું ડીએપી બનાવવાની મારી જવાબદારી, એટલી કાંઈ જ નથી કાંઈ. હે, બસ કોઈ જરૂર જ નથી. અને તમે મારા વિડીયા ક્યાંક ક્યાંક સાંભળ્યા તો હશે, સાંભળ્યા છે ને? હું રાણું જ દઉં આ, મારો ભરોસો કરો ને, મને મારી સ્થિતિ કાંઈ બીજો ખર્ચો છે નહીં. હે, મારા કને હું આવી હતી મને પાણી પાજો, ચાય પીતો નથી. હમણાં હાકલથી હાલો ચાય પીઓ, આ પીઓ, આપણે શું કરવા વ્યાધિ કરવાની? રોટલો બાજરાને ખાઈ લીધો, હાથે ખીચડી ખાઈ લેવાની. હે, આ વસ્તુ પરિસ્થિતિ એટલા માટે ગંભીરતાપૂર્વક તમે જે વિચાર કર્યો છે ને, એ ઈશ્વર તમને સૌને પ્રાધાન્ય આપે ભાઈ. હે, બસ આજે આવું ટોપ લેવલના આપે, કોઈ નાના મોટા માણસ નથી, જવાબદારી જુદી જુદી છે. હે, પણ દુનિયા આખી ખવડાવનાર દેશ આ ભારત દેશમાં તમે જુઓ, પ્લેન સીધા અહીંયા ઉતરશે એક દિવસ, જો આપણી તાકાત હશે તો. એ 100નો ડોલરને માપે અહીંયાથી બાજરો જવાનો છે, ખ્યાલ કરજો. હે, ડોલરને માપે. હું આજે 100 રૂપિયાવાળો કિલો બાજરો ખાઉં છું ઓર્ગેનિક, ભલે હું નથી બનાવતો, પણ એ 100 રૂપિયાવાળો શરીરને સાચવું પડશે ભાઈ. હે, કોઈ બીમાર જ ન પડવું છે ઘરમાં. આ જીવન ઘી ઘરમાં મેં તેલ જ બંધ કરી દીધું. તમે કીધી બંધ કરો, મને ખબર નથી. વઘાર જ ઘીમાં દે, તમે મરી જાવ રૂપિયા ભેરા કરીને ઘા ઘી નાખને આમાં વઘારમાં ઘી નાખી દેવાનું. તમને કેમ લાગે? અમે બે જણા 3 3.5 કિલો ઘી ખાઈ જાય બે જણા મહિનાનું, રોજ 100 125 ગ્રામ ખપે. આ તો ચાય નથી પીતો, પણ દૂધમાં ક્યારેક મરજી થાય ને 2 ચમચી એ દેખે નહીં ને એમ નાખીને પી જાઉં.
હે, કહેવાનો વિષય કે આ શરીરને કીધી કંઈ થશે નહીં, તમને ગેરંટી દઉં. ગાયને દેશી ગાયનું ઘી અને એનું દૂધ પીઓ અને છાશને દહીં, જે શરીર તમને સીબાતું એટલું. આજે સૌ વચ્ચે મને બોલવાનો મોકો મળ્યો છે અને હસવાનો પણ એટલો, હસવાનો આનંદ એટલો માટે આવે છે કે આપે સારા પાયામાં આપે પાયો તમે નાખ્યો છે અને નાખી રહ્યા છીએ. આવતા દિવસોમાં સુવર્ણ દિવસો છે. પશ્ચિમ વિભાગમાં જાય ને ત્યારે આપણે એમ થાય હા પાકિસ્તાન જેવું લાગતું, રસલિયાને આ ખોંભડીને. અરે હું લાઇટ નથી મારી વાલી, તાંતણા લાલ દેખાય ખાલી. હે, 3 દી ગટરમાં હૂતો હતો ત્યાં આંદોલન કરીને, અને એને પાવર દીધા રસલિયાવાળા. આ વડીલોને ખબર હશે, આ જોવાની આજે ખબર નહીં હોય. 3 દિવસ મેં કહું ખાઈશ પીશ ને અહીં જ પડ્યો હોઈશ, થશે આને લાઇટ કરી દો પેલી કીધું. આ આંદોલન અને સાહેબોને પકડી જ લીધા, આની પેલો પાવર પૂરો કરો પછી હું માથા પર જઈશ. પાવર કરવો પડે એને સાહેબ. હે, આપણે શું સ્વાર્થ હતો? મારો ખેડૂત, મારો પરિવાર જો સુખીના દિવસો એ ન જુએ તો એમ તમે તમારું વતનમાં કેમ આગળ વધવું? તમે આજે પોતાના બિઝનેસ ધંધાને વિચારીને અને છતાં એને 2 દિવસ આરામ કરીને આજે પૂનાથી કે જો વ્યક્તિઓ વડીલો આવી છે તો મને લાગે છે આજે સુવર્ણ દિવસના એક લેખ લેખાઈ છે. લેખ તો આની અંદર લખાયેલા છે, પણ એને આપણે આમ ગંગાજી પાવાના છે પાછા. અને ઘરે ઘરે ગંગાજી આવે છે, નર્મદાના પાણી ભાગ્યશાળી નથી આપે. કોઈ સપનું હતું આ? એમ સપનું તમે હવે સ્વીકારી લેજો કે મારા ગામને હું સ્વાવલંબી બનાવી દઉં. આ તો 5 વર્ષની અંદર દુનિયા બદલશે સાહેબ. એ બધું સુકાની અહીં બેઠો છે, એન્જિન છે, એ કમાન છે. આપણે કેમ કહી કે નરેન્દ્ર મોદી બેઠા છે ને આપણે કોઈ વાર વાંકો નહીં કરીએ, એમ કચ્છના તમે બધા વડીલો બેઠા છો, આપણે ક્યાંય વાર વાંકો નહીં થાય. એક સુવર્ણ દિવસો તમે આવે છે, જુઓ તમે આજે Kutch કેટલું બદલશે આવતા દિવસોમાં. આપણે પણ જોવાનો મોકો આ ખેતી ઈશ્વર આપે એવી પ્રાર્થના સાથે મારા વિચારોને વિરામ દઉં છું. ધન્યવાદ. જય સિયારામ.